તો સુરત લોકસભા બેઠક બિનહરીફ થવાના કારણે લોકોમાં અસમજતા છે કે સુરતમાં મતદાન થશે નહીં, જેને લઈને ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારી લોકસભા બેઠકના ઉમેદવાર સી આર પાટીલે મતદારોને મતદાન કરવા અપીલ કરી હતી. સુરત લોકસભા બેઠક બિનહરીફ થયા બાદ ભાજપના મુકેશ દલાલ વિજેતા થાય છે, ત્યારે લોકોમાં સુરત ખાતે મતદાન નહીં થવાનું હોવાની ગેરસમજ ઊભી થઈ હોય નવસારી લોકસભાના ઉમેદવાર સી આર પાટીલે ચાર જેટલી વિધાનસભા નવસારી લોકસભા બેઠકમાં લાગતી હોવાની અને આ તમામ વિસ્તારમાં મતદાન અચૂક કરવા અને ગેરસમજ દૂર કરવા મતદારોને અપીલ કરી છે. સાથે જ ગરમીનું પ્રમાણ વધુ હોય વહેલી તકે મતદાન મથકે પહોંચીને લિંબાયત, ઉધના, મજુરા અને ચોર્યાસી વિધાનસભાના મતદાર મતદાન કરે એવું એમણે જણાવ્યું હતું. સુરતની જે વિધાનસભા નવસારી લોકસભામાં આવે છે, એટલે આ ચાર વિધાનસભાના લોકો દ્વારા મતદાન કરવાનું એમણે કહ્યું હતું. પાટીલે જણાવ્યું કે આ બાબતે ચૂંટણી પંચ દ્વારા પણ લોકોને આ બાબતે જાગૃત કરવામાં આવ્યા છે. સુરત શહેરમાં નવસારી લોકસભા હેઠળ જે બેઠકો આવે છે તેમાં ચૂંટણી તંત્ર દ્વારા સ્લીપો પણ લોકોને પહોંચાડવામાં આવી છે.
સુરત શહેરમાં નવસારી સંસદીય મત વિસ્તારના ચાર વિધાનસભા આવે છે. એમાં મજુરા વિધાનસભા છે, ચોર્યાસી વિધાનસભા છે, ઉધના વિધાનસભા છે અને લિંબાયત વિધાનસભા છે. આ ચારે મળીને લગભગ તેર લાખ જેટલા વોટર્સ એ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે. સુરતની સીટ બિનહરીફ થવાને કારણે સુરતમાં હવે વોટિંગ નહીં થશે એ પ્રકારની ગેરસમજ નવસારી સંસદીય મત વિસ્તારના મત મતદારોમાં છે. અમે એના માટે પ્રયત્ન કર્યો છે. આરઓ તરફથી એમણે પણ પ્રેસ કરીને કલેક્ટરશ્રીએ પણ બધાને જાણ કરી છે. મીડિયા, ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાએ પણ લોકોને એની સમજ આપવા માટેનો પૂરતો પ્રયત્ન કર્યો છે. અલગ અલગ પાર્ટીના કાર્યકર્તાઓ પણ એના માટે જાગૃતતા લાવવાના પ્રયત્નમાં છે. મહદઅંશે ગેરસમજને દૂર કરવામાં સફળતા તો મળી જ છે, પરંતુ હજુ પણ જો કેટલાક લોકોના મનમાં કોઈ ગેરસમજ હોય તો એ વિચારી લે કે સરા દરવાજાથી જે રિંગ રોડ અઠવા ગેટ સુધી આવે છે, એનો વેસુ તરફનો, સર્કિટ હાઉસ તરફનો વિસ્તાર, મજુરા ગેટ, નવી સિવિલ હોસ્પિટલ, એની આગળનો વિસ્તાર ચીખલી સુધી, નવસારીની આગળ સુધી, ઉધના દરવાજાથી ભેસ્તાન સુધી કે એના આગળ સુધી અને લિંબાયત, ગોડાદરા, ડિંડોલી, આ બધો જ વિસ્તાર એ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે.
ગઈકાલે સાંજે પાંચ વાગે ચૂંટણીના પડઘમ શાંત થઈ પડી ગયા છે, પણ આવતીકાલે જે ચૂંટણીની જે વ્યવસ્થા જોવાની છે, ચૂંટણીના દિવસ પૂરતી જે કાર્યકર્તાઓની વ્યવસ્થા હોય, બુથ પ્રમુખની વ્યવસ્થા હોય, ચૂંટણી એજન્ટની વ્યવસ્થા હોય, એ બધી જે પરચુરણ પરચુરણ જે પણ કોઈ વ્યવસ્થા હોય એ વ્યવસ્થાઓ અત્યારે જોઈ રહેલી છે અને મતદાન કેમ વધારે વધારે થાય એના માટે બુથ લેવલ પર આજે હવે ફોકસ કરવામાં આવે છે. અમારી કોશિશ એ છે કે ભાઈ, તમે સાડા અગિયાર બાર સુધીમાં બને એટલું મહત્તમ મતદાન કરાવી દો એવી અમે દરેકે દરેક જગ્યાએ પ્રચારમાં વાત કરી છે અને મૂકી છે. કાર્યકર્તાઓને પણ એ જ રીતની સૂચના આપી છે કે તમારે વહેલી સવારથી જ મતદારોને મતદાન કરવા માટે બહાર કાઢવાના છે, એટલે જેથી ગરમી બહુ લોકોને લાગે નહીં.
બીજી તરફ બિનહરીફ વિજેતા બનીને દેશમાં સૌથી પહેલા ચૂંટાઈ આવેલા ઉમેદવાર મુકેશ દલાલે પણ નવસારી લોકસભા મતક્ષેત્રમાં સી આર પાટીલની ચૂંટણીલક્ષી કામગીરી સંભાળી લીધી હતી અને તમામ મતદારો સવારે વહેલામાં વહેલી તકે મતદાન કરવા પહોંચે એ પ્રકારની અપીલ કરી હતી.